જો નકરા આપણે વીણી જ લેવા હે ફટાફટ. ઘંટલો ફેરવીને કરી દીધી ડાળ. ક્યાં ભાગ્યો જો જાય જો પાછળ પાણી પાણી દેખાતું હોય છે. જો આ એક ખેતરમાં જોવો તમે કેવડી આવી છે, આ ખેતરુંનું ભેગું થઈને જાય છે આમ જો. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો સવારમાં ઘરે છે અને જો આ જૂના મકાન છે નળિયાવાળાને, જો બા આવી રહ્યા, બાનું મકાન આ છે અહીં, અમારા બાનું મકાન છે અહીંયા કણે.
આવું મકાન છે. મારે તો લાઈટ વહી ગઈ ચૂલા નહીં ખારી.
આ અમારા બાનું મકાન છે, અંધારું છે એટલે દેખાય નહીં અત્યારે, એવું છે નહીં બા? તો હું અત્યારે આવ્યો અહીંયા કણે અમારે ને જો અહીંયા જાંબુડા ખાવા. જો આ આમાં એને જો આ દેખાય છે, જો આ દેખાતા છે તને, હા હેઠળ જો નકરા પડ્યા છે અહીંયા કણે.
આ ઢગલો પડ્યો, જો આ ઢગલો.
તો એવું છે, આ પાકલ હોય ને જો આ હાવ ખાઈ નાખવાના.
વરસાદ થયો તો પડી જાય.
બા ખાય છે એવું છે. સવારમાં ઉઠીને કીધા પહેલાં જાંબુડા ખાવી છે જો.
આ નકરા રહ્યા.
છે ને જોરદાર પાકેલા જાંબુડા. જો આ અધે એટલે ઉપર તો જાજા છે, ઉપર થોડાક લઈ લેવી. હા તો અહીંના હેઠા ઊભા ઊભા એટલે બાઈ જો લઈ લીધા. એવું છે. તો હાલો હું માથે ચડું અને થોડાક જાંબુડા વીણવા છે, એટલે તો અહીંયા હું આવ્યો તો હું ઉપર ચડી જાઉં પહેલાં. તો આપણે આવી ગયા જાંબુડામાં જ જોવો, હા હા જોરદાર પાકેલા. જો મિત્રો અહીંયા પણ ઓહો હો હો જોરદાર. તો હાલો ખાવા હોય જો આમ હજીએ જો નકરા પાકી ગયેલા છે. તો આપણે હે ને ફટાફટ થોડાક વીણી લેવી અને ખાઈ પણ લેવી. જબલું લઈને જ આવ્યા છે એક હાથમાં, એવું છે. તો હાલો ફટાફટ ખાવા મળવીને વીણવા મળવી. અહીંયા કણે તો મિત્રો તમે જો ઓહો જોરદાર પાકી ગયેલા છે. અને જો જો નકરા આપણે વીણી જ લેવા છે ફટાફટ, હમણાં જબલું ભરાઈ જાય ને જોવો તમે, ઓહો હો એક નંબર પાકેલા છે. તો હાલો ફટાફટ આપણે વીણી લેવી. અંદાજ રાવણા, અમારે આને રાવણા કે ઘણી ઠેકાણ જાંબુડા કહેતા હોય, તો એવું બધું હોય. જો હા એ રહ્યું આપણું જબલું, જો એટલા વીણ્યા જો આમાં. તો હાલો આ રીતના હું ફટાફટ વીણી અને જબલું ભરી લઉં. અત્યારે સવારમાં જાય આપણા ઘરે જ છે, આપણું જ નહીં આમ કે વિશાલભાઈનું ઘર હવે તો કહેવાય અહીંયા. તો એ વિડીયો જોતા જઈએ વળી કહે છે મેં કીધું મારું ઘર, કાંઈ વાંધો નહીં. હાલો અત્યારે ફટાફટ જો આ વીણી લેવી.
તો આપણે જો એક જબલું ભરી લીધું છે એટલે જાંબુડાનું ઉપર ચડીને, એટલે રાવણા જાંબુડા જે કે. અને જો બા અમારે અહીં બેઠા છે એના ઘરમાં જ
જો આ દાળ નીચે ઘણી કરી દીધી.
મગની દાળ કરી અટાણમાં.
જો આમ કરી
હા, તો હાલો જો ઘંટલો ફેરવીને કરી દીધી દાળ.
જો આમ.
આ પેલા આમ જ દાળ્યું ને એવું બધું કરતા હોય છે.
હા, જો દાળ કરી દીધી, મગ હવે ફૂટી ગયા છે.
મગ હવે છે નહીં એટલે હતા થઈ ગઈ ને હજી તો લેતા જ આવી કે લેતા આવીશું.
હા, ના કર્યું.
તો હાલો એમ જાવી વાડીએ, એને લેતા જ આવી. સવારમાં જ પાડ્યા છે ખાવા માટે. તો હાલો વાડીએ નીકળવી. આપણે જો વાડીએ પોગી ગયા. જો આપણે ફરતી ભેંસું બાંધી, આ અહીંયા ગાય ને એ બાંધ્યો છે. અને જો આપણે પાળેલું બિલાડું જો ગાડી એ જે આવી છે ને જોવે છે, જો ક્યાં ભાગ્યો જો જાય હાલ્યો ભાઈ એવું છે. તો હાલો હવે હે ને અત્યારે સવારમાં વાડીએ આવી ગયા છીએ અને ખાવા પીવાનું છે, નાસ્તો કરવાનો એટલે સવારમાં. તો હાલો એ હંતુ આગળ હવે નાસ્તો નહીં કરવી એ બતાવું. તો આપણે જો સવારનો નાસ્તો આવી ગયો છે મિત્રો, જુઓ શેરો છે મસ્ત મજાનો બનાવેલો અને રોટલી છે. આમ તો શાક ને દૂધ ને બધી વસ્તુ છે અહીંયા કણે, પણ આપણે અત્યારે શેરાનો નાસ્તો કરવો એટલે શેરો, જો આ શેરો બનાવેલો સવારમાં, કાંઈ ઘટે નહીં એવો છે મસ્ત મજાનો. તો હાલો નાસ્તો કરી લેવી, જો એક નંબર છે. હાલો તો ખાઈ પી લેવી.
2 hours later.
તો આજ જો મિત્રો વરસાદ આવે એવું જ હતું જ અને આવી હોત ને ગયો તો એને આપણે કીધું આમ જો હાંજો કેટલો જ આવી ગયો છે. તમે જો પાણી પાણી થઈ ગયું અને વરસાદ હજી હાલમાં ચાલુ જ છે. તો હવે ક્યારે વરસાદ રહે ને કેટલુંક નદીમાં પાણી આવે એ આગળ જોઈશું. અહીંયા જો આમ જો નકરો વરસાદ જ આવી ગયો અને અહીં ઘરમાં ક્યાંય બહાર નથી જવાતું, એટલો વરસાદ છે. જો આમ પાણી પાણી થઈ ગયા ખેતરોમાં અહીં. તો હવે મિત્રો વરસાદ થોડોક ધીમો પડ્યો છે, તમે જોવો અત્યારે તો ખેતરોમાં પાણી પાણી થઈ ગયા. આ બાજુ જો ખેતર ભરાઈ ગયું છે મિત્રો, જોવો આમ જો ખેતર ભર્યા છે. વરસાદ થોડોક ધીમો પડ્યો ને તો કે બતાવી દઉં. જોવો આમ હજી ખેતરું આમ જો આમ આ ઘા કેટલા ભર્યા છે તમે જોવો, આ હા પાણીના ભરાઈ ગયેલા છે હંધાઈ ખેતર. તો એવું છે. હવે નંદિયું તો આવ્યું હોય કે નહીં કઈ ખબર નહીં, આપણે ગયા નથી જોવા, પણ બાકી ખેતર ભરાઈ ગયા હંધાઈ. કલાક વાર વરસાદ હારો પડી ગયો આપણે. તો મિત્રો આપણે ખેતરમાં પછી જોવા આવી ગયા, બસ પાણી ને એવું હતું. જોવો તમે પાછળ પાણી પાણી દેખાતું હોય છે. આપણે કીધું જોતા આવી કેવું પાણી ને એવું છે. જોવો તમે, ઓહો હો. હજી હાલો આગળ અહીંયા કણે જો અહીં પાણી જાય છે, આ હોંકળું જાય છે, એક હોંકળું કેટલુંક જાય છે જોતા આવી. એટલે કે ગટર આપણે આવી ગઈ લાગે છે પાણીની. આ તો એક આમ ખેતરુંનું પાણી ભેગું થઈને જાય, ઓમ કઈ નથી અહીંયા, પણ હંધાઈ ખેતર નોખ નોખ આવે ને હંધાઈ ખેતરનું તમે જોવો એટલું ભેગું થઈને પાણી જાય છે, તમે જોવો. ઓ હા હા.
એટલું હતું એ નહીં, પણ ટૂંકમાં એટલું જાય છે. તમે જોવો આ ખેતરુંનું ભેગું થઈને જાય છે. આમ જો આમ આગળ તો ખેતરું ભર્યા છે અને આ જાય છે. હવે એ તો આમ આગળ વ્યૂ જાય. આ આપણે જો આમાં થઈને આમ બધું ભેગું તો એ આટલું આ આમ જો આ એક ખેતરમાં જોવો તમે કેવડી આવેક છે, એટલું પાણી જાય. આમ હજી કોઈ એટલું આવીને અહીંથી ને ભેગું થઈને આમ વ્યૂ જાય. આમ એ તો પછી સેલામ વ્યૂ જાય, સેલું તો સેટું છે. એ બાજુ આંટો મારીશ તો બતાવી એવું છે. પાછા વરસાદનું ક્યાં જાવું, એક તો પલ્લી જાવી લુગડા ને બુગડા, માંડ ધીમો પડ્યો વરસાદ, તે આવ્યા તા રખડવા બહાર. પાણી જોરદાર થઈ ગયું. અને જો હવે પાણી બાણી ખૂટે નહીં, કુવા બુવા હંધુય ભરાઈ જાય. હાલો તો જો આપણે પછી ઘરે આવી ગયા વરસાદના હે ને, નાહી ધોઈને કપડાં બદલાવી વળ્યા ને, કેમ કે પલ્લી ગયા તા ને અંધારું થઈ ગયું. સાંજે ઘરે આવી ગયા છે. અને જો વરસાદ આજ તો ખૂબ પડ્યો, ખેતરમાં પાણી પાણી થઈ ગયા. અને અમારે બા આજે જો કેમ બા વરસાદ કેમ
સારું છે? હા હો, તારા તારા હારું વાયટું બનાવ.
વાઈટું બનાવતા લાગે છે દીવા કરવા. અત્યારે સાંજે દીવા કરવા હોય ને સાંજ સવારે, એટલે જો આ વાઈટું બનાવે છે બા.
તું પાછો અત્યારે ના આવ્યો, તાર ગેમ જવું હોય તો બહુ શોખ કા.
એટલે નહીં નકરે હું પલ્લી ગયો તો વરસાદનો.
તો તારે રાજકોટ જવું હોય ભાઈ, એટલે ના અમે તો રાજકોટ ન જઈએ, નાવી નહીં.
જો બા જો વાઈટું ને એવું બનાવે છે અટાણા સાંજે બેઠ બેઠા ને વરસાદ હજી ઓમ બંધ થઈ ગયો છે ને ઓમ પાછા આવે છે થોડો થોડો, એમને આવ્યા કરે છે. હવે કેટલીક વાર આવે ખબર નહીં હવે આમનામ.
અરે આ તો કેવો વરસાદ આવ્યો કાને, એ પાણી પાણી પાણી, પોપટ પાણી વી ગયા.
આજ એવું થયું, પાણી પાણી થઈ ગયું, વરસાદ જ એટલો આવ્યો ને પાણી એમ પડામ ગયા તો અમે પછી એમને બેઠા રહ્યા, બહુ જોવાય ક્યાંય ગયા નહીં.
બહુ પણ વરસાદ આવ્યો, બહુ પાણી, બહુ પાણી આવ્યું આજ તો, ખેતરમાં નથી આમતા આજ તો બોલ.
તો એ અટાણ પાસ ખાલી થઈ ગયા, ઘડીક પાણી પાણી થઈ ગયા. વરસાદ આવ્યો હોય કલાક દોઢ કલાક જ, પણ સારો આવી ગયો.
હા, એક ટાણાનો.
તળાવ થોડા થોડા ખાલી રહી ગયા છે.
હા, એ આખેલું બહુ છે.
હવે અલ્ફા પાછો આવે ને ત્યાં ભરાય છે, એ જે ખાલી રહી ગયા થોડા થોડા નહીં બા.
આપણે વાડીની ગટર કેટલી જાતી હતી, એમાં હું જલવા આવી માંડ હો હરી નિહરી બોલ, એટલી ગટર.
તઈ વાડીએ છે ને એક ઓલું ઓકળું મેં દેખાડ્યું ને બહુ જાતું ગટર પાણી જાતું હરખાએ.
હા, બહુ જ જાતું. આખો કેળો ભર્યો તો અને ગટર કેટલી જાતી હતી, બહુ જાતી ગટર.
તઈ
એમાંથી માંડ નીકળ્યા એટલું
તે આજ વરસાદ ધોમ પડ્યો. અમારે જે આ સોયાબીન વાવવાનું પેલા વાવ્યું હતું ને કઈ ઉગ્યું નથી, ફેર વાવવાનું છે બીજી વખત.
ધોમ પડ્યો તો ઈ સોયાબીન બગડ્યું પાછું આજ વાવ્યું ઈ તણાઈ જાહે, માથે માથે તો તણાઈ જાય ને એ. હા
આ ડ્રાય કરી હતી પણ મી સાટાનું કઈ હાલ્યું નહીં હરખું, પછી મજા આવી નહીં તો વી આવ્યા, એટલે કઈ બતાવ્યું નહીં, એવું થયું આજ.
હા, આજ વાવ્યું એને બધાને ઓલું થઈ જાય ભાઈ,
અને પાછો બપોર પછી વરસાદ ઝીકી દીધો હરખા એ પાછું, એવું છે.
ઢગલો થઈ ગયો ભાઈ. હું જલોઈને પછી ત્યાં બેઠી ભાઈ, હસુ કાકાને ટાંકા વાળો, અને મેનો ઢગલો થઈ ગયો બહુ જ. પછી પહેલી ને હાલ્યું આવ્યું હું બે
એવું છે. તો હાલો જો હવે ઘરે આવી ગયા અને પાછા લુગડા બદલાવીને કમ્પ્લીટ થઈ ગયા, પલળી ગયા વરસાદમાં આવીને, એવું હતું.
એટલે મેં આવ્યો બોલો.
મીમાં આવ્યા એટલે શું કરવું, એટલે આવીને નાહી ધોઈને કપડાં બદલી નાખ્યા છે અને હવે બેઠા છે બીજો બાન બે કાટલે.
તોય મી તો અત્યારે નાય ને એવો છે.
બાકી આજનો વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી કાલે એક બીજા વિડીયોમાં. Bye bye.